તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે જવાનું છે હારીજ, કિશનભાઈને બે, કેમ કે હારીજ જવાનું છે અહીંયા. અને થોડુંક મોડિફિકેશન કરાવશું બાઇકમાં. તો બ્લોગમાં બને રહેજો. આપણે શું નામ લખાઈએ, શું લખાઈએ એ બધું તમને બતાવશું. તો કિશનભાઈ રેડી? આપણે જશું ને? તો હારીજ મકા જઈએ. વરસાદ બી જબર પડે એટલે સડ્યો છે. તો ગાઈસ જોઈ શકો છો કેટલું પાણી આવી ગયું છે. આ જુઓ, આ છે અમાર તલાવડી. અહીંયા બધી ભેંસો ચડતી હોય. અહીંયા બધી ભેંસો તો આવી રીત છે. આ સ્પેશિયલ ભેંસો ચડવા માટે ખુલ્લું એકદમ મેદાન છે. લોકેશન મસ્ત લોકેશન છે. આ બાજુ વાદળ ચડે છે, જોરદાર લોકેશન છે, મજા આવી જાય એવી. તો ગાઈસ અહીંયા બી એક કેમ્પ છે, જોઈ શકો છો તમે. ખબર નહીં શેનો પણ આ બાજુ વરસાદ ઘણો લાગે છે, ઘણો પડે લાગે.
તો ગાઈસ, હારીજ જતા હતા ને થોડાક સબસ્ક્રાઈબર આપણને ભેગા થઈ ગયા છે, તો એ કે અમારો વિડીયો પણ લઈ લો, તો લઈ લીધો એમનો વિડીયો.
તો ગાઈસ પહોંચી ગયા છીએ આપણે જાસકા. જુઓ, આ છે જાસકા ગામ આ રીતે. તો ગાઈસ મેદાનમાં પણ પાણી ભરાઈ ગયું છે અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હારીજ.
તો ફાઇનલી આપણે દુકાન પર આવી ગયા છીએ. હવે લખાઈ દઈએ નામ. તો અહીંયા લખવાનું છે નામ, આપણે જોઈ શકો છો ભૂમિ રેડિયમ નામ છે દુકાનનું. વરસાદ બી જોરદાર પડી રહ્યો છે આ રીતના.
તો આપણે જે પહેલાં લગાવેલું હતું એને હવે કાઢવું પડશે, જેમ કે નામ લખાવા વચ્ચે વચ્ચે આવે છે, એને કાઢી નાખીએ.
તો ફાઇનલી આપણે નામ પસંદ કરી નાખ્યું છે. હવે બાઇકના ટોપો પર આનું નામ લખાવવાનું છે. તો જ્યાં સુધી નામ લખે છે, બધું કરે છે, ત્યાં સુધી બ્લોગને કરી દો એક લાઇક, ચેનલ પર નવા તો એક સબસ્ક્રાઈબ કરી દો આવા જ અમારા બ્લોગ જોવા માટે. તો વરસાદના કારણે આપણે ટોપા પર પાણી પાણી થઈ ગયું હતું, તો ફટાફટ ગરમ હવા મારીને લગાવી દઈએ આપણું નામ. તો ફાઇનલી આપણું નામ લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો SK VLOGGER દસ નામ લખાઈ દીધું છે આપણે. તો કેવું લાગ્યું કમેન્ટ કરજો. આપણે હજુ પણ નામ લખાવવાનું છે બીજા બાઇકમાં પણ, તો એ પણ બ્લોગ જલ્દી આવશે, તો જલ્દી બ્લોગને લાઈક કરી દીજો.
તો ફાઇનલી ગાઈસ આપણે હારીજના બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ. અહીંયા બી જોરદાર વરસાદ પડી રહ્યો છે, જોઈ શકો છો.
વરસાદ તો બહુ બહુ પડે છે, ગાડી કેવી છે.
વરસાદ થઈ ગયો છે ચાલુ. આ છે અમારા હારીજનું બસ સ્ટેશન, તો તમે જોઈ શકો છો.
સબસ્ક્રાઈબ કરો SK VLOGGER દસ ને.